તાલુકાના આદર્શ ગામ બાદલપરામાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ ગામમાં ભક્તોમાં ઉત્સાહ છવાઈ ગયો હતો. બાબા અમરનાથ ગુફા ખાતે દર્શનાર્થે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ખાસ કરીને સ્ત્રીઓ અને વિદેશથી આવેલા મહેમાનો પણ મટકી ઉત્સવમાં જોડાયા હતા. તો હજારો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર ગામ શ્રી કૃષ્ણ જન્મોત્સવના કાર્યક્રમોથી હરિભાવમાં તરબોળ બની ગયું હતું.
છેલ્લા પચીસ વર્ષથી અમરનાથ બાપાની ગુફાનું આયોજન ગામના યુવાન મિત્રો કરે છે અને સમસ્ત ગામ એમાં જોડાય છે. ખાલી એક સમુદાય નહીં, પણ બાદલપરા ગામના તમામ માનવ સમાજ, જે પણ સમુદાય રહે છે, તમામ લોકો આની અંદર જોડાય છે. અને યુવાન મિત્રો સતત વીસ દિવસથી આ કાર્યમાં એ કામે લાગતા હોય છે અને હજારોની સંખ્યામાં આજુબાજુના વિસ્તારમાંથી તમામ ધર્મપ્રેમી જનતા બાબા અમરનાથના દર્શન કરવા પણ આવે છે અને એક મેળાના માહોલ જેવું હોય છે, એટલે બાળકોથી લઈને વૃદ્ધોથી લઈને યુવાનોથી તમામ લોકો એક સુંદર વાતાવરણમાં, શાંત વાતાવરણમાં, શિસ્ત સાથે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ સાથે સૌ કોઈ આ બાબા અમરનાથના દર્શન કરીને એમનો આનંદ માણે છે. એ તો કૃષ્ણ ભગવાનના વારસદાર છીએ અને આ સમયે વિસ્તાર તો ખરો, પણ સમગ્ર માનવ સમાજ માટે અને સૃષ્ટિ માટે ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે અવિરતપણે અમારી સૃષ્ટિ ઉપર, માનવ સમાજ ઉપર તું આશીર્વાદ સારા કાર્યો કરવાના અમને આપતો રહેજે. અને ભગવાનને આ તકે પ્રાર્થના કરું છું કે આજે આઠમને દિવસે અમી છાંટણા પણ ચાલુ થઈ ગયા છે અને આવનારા સમયમાં નદી નાળાઓ છલકાતા જાય એવી કૃપા પણ તું વરુણ દેવતાની કરી દે એવી ભગવાન કૃષ્ણને આજે પ્રાર્થના કરું છું.